Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
લો બોલો, હજી તો એક સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું અને ઠાકોરવાસની મહિલાઓ પહોંચી પ્રાંતિજ નગરપાલિકાએ. પ્રાંતિજ વોર્ડ નંબર એક નાની ભાગોળ મોટો ઠાકોરવાસની મહિલાઓ પાણી ગંદુ અને દૂષિત આવતું હોવાથી રજૂઆત માટે પહોંચી. મહિલાઓ પાણી દૂષિત અને ગંદુ આવતું હોવાથી ડોલમાં પાણી લઈને રજૂઆત માટે નગરપાલિકાએ પહોંચી, પરંતુ ત્યાંના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા યોગ્ય જવાબ ન મળતા રોષે ભરાઈ હતી. જો હજુ પણ પાણી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નગરપાલિકા આગળ આંદોલન કરીશું. રિપોર્ટર અશોકસિંહ રાઠોડ, સાબરકાંઠા, પ્રાંતિજ.
કયા વાસમાંથી આવે બેન?
મોટા વાસણાની, મોટો વાસણાની ભાગોળ.
શું પ્રો- શું રજૂઆત કરાવવા આવ્યા તમે નગરપાલિકામાં?
પાણીની રજૂઆત કરવા આવ્યા તો પાણી ખરાબ આવે છે અમારે, એકદમ ગંદુ.
કેટલા દિવસથી?
આ આવું તો મહિના આવે છે પાણી ખરાબ ગંદુ, અને ત્રણ દિવસથી તો એવું પાણી આવે છે ને કે પીવાનું કેમ કરી? નાહવાનું ના થાય તો પીવાનું કેમ કઈ પાણી કે હેડો.
અંદરથી તમને શું કહેવામાં આવ્યું પાલિકામાં?
કશો જવાબ આલ્યો નહીં. એ તો કીધું નર્મદામાંની પાણી આવે છે. અરે નર્મદામાંની પાણી આવે છે, પણ બોરનું પાણી કેમ નહીં આવતું? આવડું મોટું પ્રાંતિજ શહેર ગણાય છે, તો બોર કેમ નહીં?
અમે તમને બતાવીએ.
નાના નાના ગામડામાં બધા બોરનું છે ને.
એવું પાણી અમારે પીવાનું ગટરોનું.
અમારે કેવું એમ થાય છે મહિલાઓનું કે અમારે તો બોર બનાવો અને અમારે બોરનું પાણી આપો, નર્મદાનું પાણી નહીં લેવું.
અમે મજૂરીયા માણસ છીએ, મજૂરીએ જઈએ તો પાણી ભરવા જઈએ. છોકરો બીમાર પડે તો પાંચસો રૂપિયા, હજાર રૂપિયા દવાખાનામાં કઈ લાવીએ?
બોરે બોરે શું ફરવાનું પાણી ભરવા કે હેડો.
એટલે સંતોષકારક નગરપાલિકામાંથી મળ્યું નથી તમને?
ના.
અ, પેલી
નગરપાલિકામાંની કોઈ અમને સુવિધા ના મળી અને ઉત્તર મોટા સાહેબ તો એમ કીધું કે તો નર્મદામાં એવું પાણી આવે છે.
તમારા વોર્ડ વોર્ડ નંબર એક કોર્પોરેટર કોણ છે તમારે?
કોર્પોરેટર ગોવિંદભાઈ
મૂતરી મૂતરી
તોલોભાઈ વંજારા છે, પેલો અ, દક્ષાબેન નવાપુરાનો.
બરોબર, ઓકે.